હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં હશો? તો આજે આપણે જઈ રહ્યા છીએ તખ્તેશ્વર મંદિર, જે ભાવનગરની માલપા તખ્તેશ્વર મંદિર આવેલું છે, ત્યાં આપણે અત્યારે જઈ રહ્યા છીએ. તો આપણા લોકડાઉન કન્ટિન્યુ સૌ મિત્રો બન્યા રહેજો. સૌ સાથે મળીને ભોળાનાથના દર્શન કરશું. જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ ભોળાનાથના દર્શન કરવા માટે તખ્તેશ્વર. જો તમે જોઈ રહ્યા છો, તમામ આપણા કાકા સાથે છે, મામા તમામ. અમે અત્યારે જઈ રહ્યા છીએ ભોળાનાથના દર્શન કરવા માટે તખ્તેશ્વર. તો આપણા વ્લોગમાં એમ કન્ટિન્યુ બન્યા રહેજો. તો સૌ મિત્રો સાથે મળીને ભોળાનાથના દર્શન કર્યું. જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ, તમે જોઈ રહ્યા છો તે રીતે અમે ભોળાનાથના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમને જે સામે ગેટ દેખાય છે, તખ્તેશ્વર મહાદેવનું મંદિરનો ગેટ છે. તો અત્યારે આપણે તખ્તેશ્વર મહાદેવના મંદિરે આપણે ઢાળ ચડી રહ્યા છીએ, જે મંદિર ટેકરી માથે આવેલું છે. તો અમને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો સૌ સાથે મળીને ભોળાનાથના દર્શન કરશું અને જગ્યાને નિહાળશું. હર હર મહાદેવ. તો અત્યારે મિત્રો, આપણે મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ, તખ્તેશ્વર મહાદેવના મંદિરે. સામે જે મંદિર દેખાય છે, તખ્તેશ્વર મહાદેવનું મંદિર છે. મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ તખ્તેશ્વર, જે ભાવનગરની માલપા તખ્તેશ્વર મંદિર આવેલું છે, ત્યાં આપણે પહોંચી ગયા છીએ. જુઓ, તમે જોઈ રહ્યા છો તેમ પાછળ જે દેખાય તે તખ્તેશ્વર મંદિર છે. તો આપણે દાદરા ચડવાનું શરૂ કરશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. સૌ મિત્રો સાથે મળીને દાદરા ચડશું. અરે જુઓ, તમે અત્યારે જોઈ રહ્યા છો, તમામ મામા અને આપણા કાકા આવી રહ્યા છે. અત્યારે અમે આ પહોંચી ગયા છીએ તખ્તેશ્વર મંદિર માટે, દર્શન કરવા માટે પહોંચી ગયા છે. પાછળ તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજા આવે તેવો વ્યૂ છે અહીંયા. તો એક વખત જરૂરથી વિઝિટ કરજો ભાવનગરની માલપા તખ્તેશ્વર મંદિરની. તો મિત્રો, આપણે ભોળાનાથના મંદિરે, તખ્તેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. તમને દેખાઈ રહ્યું છે. તો આપણા વ્લોગમાં અંત સુધી એમના બન્યા રહેજો. આપણે ભોળાનાથની સ્તુતિ પણ કરશું અને ભોળાનાથના ભજન પણ ગાશું. તો આપણા વ્લોગમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, કોમેન્ટમાં જરૂરથી હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં અને આપણા વ્લોગમાં એમને કન્ટિન્યુ બન્યા રહેજો. તમને જરૂરથી મજા આવશે. આ ભાવનગરનું લોકેશન દેખાઈ રહ્યું છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ તખ્તેશ્વર મંદિરે, જે આપણે ભાવનગરની માઇલ પર આવેલું છે. તો તમે જોઈ રહ્યા છો ત્યાં ભોળાનાથનું મંદિર છે, તખ્તેશ્વર મહાદેવનું મંદિર. આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ ભોળાનાથના મંદિરે. તખ્તેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે મંદિર અને ભાવનગરના રાજા જે હતા તેણે તખ્તસિંહજી ગોહિલ તેના મંદિરની રચના કરી હતી. તેથી નામ એનું તખ્તેશ્વર મહાદેવનું મંદિર તરીકે ઓળખાય છે. ખૂબ જ મોટી વિશાળ જગ્યા છે અને સુંદર વ્યૂ દેખાઈ રહ્યો છે તમને દેખાય તે માટે. તો એક વખત જરૂરથી તખ્તેશ્વર મહાદેવના દર્શન કરવા આવજો. ભાવનગરની માઇલ પર તમને બહુ ખૂબ મજા આવશે.
હર હર મહાદેવ.
તો મિત્રો, અત્યારે અમે પહોંચ્યા છીએ તખ્તેશ્વર મહાદેવના મંદિરે, જે આપણે ભાવનગરના રાજાએ જે બનાવ્યું છે તખ્તેશ્વર મહાદેવ, ત્યાં આપણે પહોંચ્યા છીએ. તો આપણે મામાને ઇતિહાસ તરીકે પૂછ્યું કે મામા, આ મંદિરની વિશેષતાઓ કયો?
ભાણુભા, અત્યારે ગણેશ ચતુર્થીનો દિવસ આજે ભાદરવા મહિનાની, જ્યારે મહારાજા તખ્તસિંહજી જે મહારાજા હતા એ ગોહિલ આપણે એ જ્યારે યાત્રા પરથી પરત ફર્યા અને એણે જ્યારે એક સંતના કહેવાથી કે અહીંયા શિવ આપણે ભગવાન શિવજીનું મંદિર સ્થાપવા માટે એ શિવલિંગ નર્મદા આપણે નદી છે ત્યાંથી મંગાવવામાં આવેલી અને એનું ભાવનગરની એક નાનકડી ટેકરી ઉપર સંપૂર્ણ આરસથી બનાવવામાં આવેલું તખ્તેશ્વર મહાદેવનું મંદિર, જે સોનાનો થાળ એકમાત્ર આ મંદિરે જોવા મળે છે એ સમયની અંદર. એટલે તખ્તસિંહ મહાદેવ મહારાજે જે છે એ આ મંદિર આ અહીંથી એક બે ચારેક છે ને મેક્સિમમ પહેલાં આખા ભાવનગર દેખાતું એવો વ્યૂ છે આનો, આખા આરસ પાણથી બનેલું છે. ભાદરવા મહિનાની ચતુર્થી એટલે ગણેશ ચતુર્થીના દિવસે ભોળાનાથના સાનિધ્યમાં ભેગા થયા હોય અને જે હિન્દુ ધર્મને ટકાવી રાખે એવા મહારાણા પ્રતાપની યાદ આવતા જ્યારે એક લાઈન કહેવાનું મન થાય. હે ચેતકનો એક આરાધો રે ઊભા હળનારો, ચેતકનો એક અશ્વારો રે ઊભા હળનારો, ધ્રુજાવે રાજ દિલ્હીના એકલિંગજીનો એક આરાધો રે, આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા રે.
વાહ. હા રાણા,
જય હો, જય હો.
જય એકલિંગજી મહારાજ, જય તખ્તેશ્વર મહારાજ.
બંને દેવોમાં
કોણ બળવંતા, નમો ગુણેશા, નમો હનુમંતા.
વક્રતુંડમ મહાકાયમ સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વાળા, મોટી કાયાવાળા, સૂર્યના જેવા પ્રભાવવાળા હે ગણપતિ દેવ, અમારા બધા જ કામોમાં અમને નિર્વિઘ્ન પાર
પેલા સમારીએ રે,
સ્મરણ કરીને પેલા સમરીએ રે.
ગૌરીના પુત્ર ગણેશ સોંઢાળાને સમરીએ રે.
ગૌરીના પુત્ર ગણેશ સુંદરાને
માતા રે કહીએ પાર્વતીને,
માતા રે કહીએ પાર્વતીને,
પિતા શ્રી શંકર દેવ સુંડાળાને સમરીએ રે.
પિતા શંકર દેવ સુંઢાળાને સમરીએ.
શંભો શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. શંભો શરણે પડી માંગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન. હર હર મહાદેવ.
હર હર હર.
તો મિત્રો, આપણે 1થી 5:30 સુધીના આ ગાળામાં મંદિરના દ્વાર બંધ હોય છે. અત્યારે મંદિરના દ્વાર ખુલી ગયા છે. અત્યારે લગી આપણે ભોળાનાથની સ્તુતિ કરી અને ભજન સંતવાણીની મોજ માણી. તો અત્યારે આપણે તમે લાઈવ તમે જોઈ રહ્યા છો તો ભોળાનાથના દર્શન આપણે કરી શક્યા છીએ. 1થી 5:30 સુધીમાં તમારે કોઈ દિવસ દર્શન કરવાનો લાવો નહીં મળે. તો 5 વાગ્યા પછી તમારે દર્શન કરવા હોય તો 5 વાગ્યા પછીનો ટાઈમ આવજો, તો તમને જરૂરથી લાવો મળશે મિત્રો.
ભાવનગર તત્કાલેશ્વર મહાદેવના દર્શન કર્યા, બહુ મજા આવી. અર્જુનભાઈ આવ્યા, મેહુલભાઈ, કુલદીપભાઈ, પછી નસકુભાઈ ફૌજી, રાહુલભાઈ અને વિપુલભાઈ અમદાવાદથી. મજા આવી, બધા ફર્યા અને દર્શન કર્યા મહાદેવના.
મામા, અત્યારે અમે તખ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે ભાવનગર પહોંચ્યા હતા. તો તખ્તેશ્વર મહાદેવનો ઇતિહાસ અને તખ્તેશ્વર મહાદેવનો કેવું ફીલ થાય છે તે મામા આપણે થોડીક જણાવશે. મામા, આપણા સબસ્ક્રાઈબર છે, આપણા વ્યુઅર્સ છે, તો તમામ સબસ્ક્રાઈબરને વ્યુઅર્સને જણાવો કે તખ્તેશ્વર મહાદેવમાં આવીને ટેકરી ઉપર તમને કેવું મજા આવે, કેવો નજારો છે, એનું જરીક જણાવજો મામા.
મહાદેવનું મંદિર હોય, ભાદરવા મહિનાના દિવસો હોય, એમાં આજે તો ગણેશ ચતુર્થીના દિવસ હોય, ગમે ત્યારે ફરવા આવો. અત્યારે તો ચોમાસું ચાલી રહ્યું છે, તો બહુ જ રમણીય પ્લેસ છે. આ ભાવનગરની મધ્યમાં આવેલું છે અને આખું આરસ પાણીથી એક ટેકરી ઉપર સ્થિત મંદિર છે. તો આની ઉપરથી આખે આખા ભાવનગરનો રમણીય નજારો જોવા મળશે. આખું ભાવનગર દેખાય, ચારે કોર નદી, જે કાંઈ પશુ પક્ષીઓ અને જે એકદમ લીલોતરી હરિયાળી જે છે, એકદમ શાંત પ્લેસ છે, બિલકુલ શાંત, એકદમ મજા આવશે બેસવાની. અને આ ભાવનગર, આ મંદિરનો ઇતિહાસની વાત કરીએ તો 1893માં આ ભાવનગરનું જે બંધારણ થયું છે, આપણે તખ્તસિંહજી ગોહિલ મહારાજ જે હતા, એને જ્યારે યાત્રા પરથી પરત ફર્યા બાદ એક સંતના કહેવાથી જ્યારે આ શિવલિંગને નર્મદા નદી પરથી મંગાવીને અહીંયા ભાવનગરની ટેકરી ઉપર એક વચ્ચે ભાવનગરની મધ્યમાં જે આરસ પહાણથી નિર્મિત આખું મંદિર છે. અને આ મંદિરની સમયની ખાસિયત એ હતી કે એનું જે મેન જે થાળ છે ને મંદિરનો, એ એક આખો સોનાનો થાળ હતો અને 1893માં બનેલું છે. બહુ પૌરાણિક મંદિર છે ભાવનગરનું. તો એક વખત પરિવાર સાથે કે કોઈ પણ ટૂર માટે, વિદ્યાર્થીઓ માટે, કોઈ પણ જગ્યાએ એકવાર મુલાકાત લઈએ અને અહીંયા એકદમ શાંત વાતાવરણ અનુભવ કરીએ અને રમણીય નજારો જોઈએ એવું ફીલ થયું છે અને બહુ મજા આવે એવી જગ્યા છે. એક વખત અવશ્ય મુલાકાત લેજો.
તો મિત્રો, મામાએ જે રીતના કીધું તે રીતના આપને ખૂબ જ મજા આવી અને ખૂબ જ સુંદર નજારો છે. તો એક વખત જરૂરથી તમે તખ્તેશ્વર મહાદેવના દર્શન કરવા પધારજો. ભાવનગરમાં આવો એટલે તો ટેકરી ઉપર ભોળાનાથનું મંદિર છે. તો તમામ મિત્રો એક વખત જરૂરથી પધારજો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. આ તખ્તેશ્વર મંદિરની એક્ઝેક્ટ આપણે જે દાદરા ચડવી છે ત્યાંથી નીચે આવી એટલે આ દાદરા ચડવી ત્યાં આપણે બાપાની મઢુલી આવેલી છે. તો આપણે સૌ મિત્રો સાથે મળીને બાપાના દર્શન કરીએ અને ખૂબ જ રમણીય અને સુંદર બાપાની મઢુલી છે, તમે જોઈ રહ્યા છો તે રીતે. મિત્રો, અત્યારે આપણે પહોંચ્યા છીએ તખ્તેશ્વર મંદિરની નીચે, જે આપણે દાદરા ઉતરી નીચે પહોંચ્યું ત્યાં અત્યારે આપણે પહોંચ્યા છીએ. તો તમે તખ્તેશ્વર નીચે પડતી બાજુમાં તમને દેખાડી જાય છે મઢુલી છે બજરંગદાસ બાપાની. એક બાજુમાં આપણે જોઈ રહ્યા છો હનુમાનજી મહારાજની સ્થાન છે, હનુમાનજી મહારાજની મઢી પણ છે. તો ખૂબ જ સુંદર અને ખૂબ જ વિશાળ જગ્યા છે. તો એક વખત જરૂરથી જરૂર તમે મુલાકાત કરવા આવજો અને કોઈ પણ તખ્તેશ્વર આવ્યા હોય તો આ જગ્યા પર તમે અચૂક આવજો અને મુલાકાત લેજો અને ખૂબ જ મજા આવશે તમને. એક વખત જરૂરથી આવજો મિત્રો. તો મિત્રો, તે તમે જોઈ રહ્યા છો જે મેં દાદરા ચડીને આવી છીએ તે દાદરા આપણે તખ્તેશ્વર મંદિરની નીચે જે ઉતરવી ત્યાંના દાદરા છે. તો તમે આગળ વિડીયોમાં જોયું તે પ્રમાણે મઢુલીના બજરંગદાસ બાપાની મઢુલીના દર્શન કર્યા અને હનુમાનજી મહારાજની મંદિરના દર્શન કર્યા. તે ખૂબ જ સુંદર અને રમણીય મંદિર છે, જે આપણા ભાવનગરના રાજા કૃષ્ણકુમારસિંહજી એના વંશજ જે ભદ્રસિંહજી ગોહિલ હતા તેને એ જગ્યા દાનમાં આપેલી છે. તો એક વખત અચૂક તમે દર્શન કરવા આવજો અને ખૂબ જ રમણીય અને સુંદર મંદિર છે. તો તમને પણ જોઈ અને આનંદ આવશે. એક વખત જરૂરથી આવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો.
હર હર મહાદેવ. તો મિત્રો, આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન દબાઈ દેજો.